હવે તો ટોપું પહેરું.
તો પહેરી દેતા. હવે પાછા દાડો છે, ઠંડી પડશે.
પણ નાવું બહુ પડશે કે?
હા.
વરસાદ હવે બંધ થઈ ગયો, વાતાવરણ વેરાણું.
હવે વાતાવરણ પેલું થઈ ગયું.
સોટા પડતા પલળી જતો હોય તો લુગડાય બદલે એવો નહીં, ઠેલો નહીં.
હા, તો શું કરવાનું?
આ તો માર
હા, ફેર
હું થાકી ગયો પડ્યા.
થાકી રહ્યો.
હું ચોર બને તું
ચા બહુ પીવું લે એટલે.
કામ હોતા.
યો મોય પાકીટમાં કેટલા પૈસા છે દે.
ઓ તો લુગડા સી
वाह, क्या मुस्कुराहट है।
માલા માલ દોનો દોનો ભાગ.
પૈસા તને પૈસા માં
સુન, गिरीश क्या सुनेगा?
सुनेगा ने तो दौड़ेगा.
सुनेगा गिरीश क्या सुनेगा गाना?
हाँ, सुनेगा दौड़ेगा तो चल चल.
दिल ना लिया, दिल ना दिया, ओ बोलो ना बोलो क्या किया दिल.
दिल ना दिया ले बेटा, ले बेटा, ये दिया है. चल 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 चल.
ચલો ચલો. એ માલા માલ
માલા માલ હો ગઈ. એ કોણ ઓનો કરું તમને નાહી દે મને કોઈ ચમ કરું તમને
ઉભા ના. ઈમો જેટલા પૈસા હોય એટલા તારા ને ઓમાં એમ નહીં, એમાં તારા હોય એટલા ને ઓમાં મારા જગ્યા છે એટલે મારા.
પચો પૈસા હી મોય લુગડા સી નવરા તો આમાં હું પણ આ હું ઠેલો કેટલું કશું આનંદ કહું
ઓમાં ભાગ નહીં મળવા હવે તને.
કોનો કશું કહું આને.
ઈ તો હવે તારા જોવાનું. આ તો પૈસા મારા, માર જોડે ઠેલો જે આવે એ પૈસા મારા.
એટલે ચોરી કરે એટલે કઈ જતા કે બોમ ઠેલો ચલો તારો ઠેલો ચલો મારો.
એ તો એવું નહીં જોવાનું.
હો અલ્યા,
હો
બોલો.
ઓહો, મહેમાન જોઈને આયા પાડો?
વાહ,
જોઈને આયો?
જોઈ ના.
જોઈ ના ચમ
ગમ્યો?
ગમે, થોડો ગમે, પણ પછી થોડો મારકણો બહુ હતો.
ના હરખાઈ આવી? એવું હતું?
હોવ.
બરોબર. આ શું લાયા ઠેલી?
આ તો ઠેલી એને લુગડા આલ્યા જૂના પડ્યા હતા ને, તે અમે કોઈ લુગડો પહેરવાનો
હા, આ પેલો ભાઈ કોઈ ખંતાડા હો.
એટલે ઠેલો છે લુગડામાં મારા સી
ઠેલો હમ.
અલ્યા, આ ઠેલો ચોક હું જોયેલો, તમે બોલો ચોથી લાગો ઠેલો?
ચોથી લાયા ને હોયથી મારો સગો
ના રે ના,
આ ઠેલો માન ચોક હું નજર આયેલો હો ઠેલો, પણ હવે કોઈ યાદ આવતું નહીં.
ભગવાન
ચોય નજરમાં આવે છે કાકા તમે
તાણ તો યાદ આવતું તમે કાકા હું આવું કરો યાર.
તમે બતાવો ખરા ઠેલો?
કશું ને અમે નીકળીએ, અમે જઈએ.
પાછું કોમ અમે જઈએ હળો થોડું બહુ થાય બીજું કોઈ નહીં.
અલ્યા, મોન ના મોન આ ઠેલો ચોક જોયેલો હે. આ ઠેલાનો ચોક પત્તો જ લગાવવો પડશે ગમે તો કોકનો. હારો હડો.
પાડો પાડો કરા, પાડા કરા, ભેંસ જેવી ભેંસ સારી હતી આપણે અને પછી પાડો.
એમ નહીં કહેતો, વાપર કી આપણે પાડી ગયા.
હમ હમ શું કરશું તી?
પાડવા
નહીં પાડો આવે ચો આવા મોટા પાડા આપણને પાડી દેવો છે એ તો
ના ના પતાય નહીં ના હોય.
નહીં પતા કોઈ આપણને પાડતા એવો છે ખબર.
અલ્યા હજી તું આને ઓળખતો નહીં.
હવે તમે એક થાપ પેલા ભોય પડ્યા હાલો ને તમે હટજો.
અલ્યા હું થાપ ભેગા ઉલાડા તો તને ઉલાડી મેલું તું, તને શું ખબર હે?
પૈસા હાથમાં હેડ ના તું ઉડા ગોટતો નહીં, પૈસા આવી ગયા જો પાવર આવી ગયો હેડ.
હું વિચારું હું
શું વિચારી?
કાકો કહી દે.
ના કે કશું તો મગજમાં ના આવે તો ખાલી કે કે કરાય તો હેડ.
અલ્યા 15 વર્ષનો અનુભવ છે, તમે જો આજકાલના હો સમજ્યા?
પણ કશું અનુભવ હેડ તું હેડ ને જે હાથમાં હેડ ને તું પછી ઘેર ખડા કર ને યાર હમો.
ના હવે કાકાને પાડવા જવું પડે.
એ નહીં જવું હમણાં હલવાઈ રહ્યો ખોટા ખાલી.
કાકો હું ઉખાલ્યા હું એમ કહું
એટલે પૈસા હાથમાં સમજી લે તું હેડ ને કરતા મન મારો.
તો હું પૈસા એટલે તારા હે
ઓલા ચોરી કરવા ચોર છીએ તું હેડ ને બુડા.
પૈસા પણ આને મારા હે સમજો. એટલે આના ઉપર તું હવે તારો હક નહીં.
તો મારો એટલે હું ચોરી કરવા આવ્યા તાર બધું હંગાત કર્યું.
તારા થેલામાં જે પૈસા હોય એ તારા.
લુગડા હે લુગડા કશું વાંધો નાહી દઉં માગતો યાર.
હા તો પેર લુગડાવને હું કરું?
શું ના બે બે લુગડા માય હા કોઈ
હા ઈ મારા નહીં જો, ઈ મારા નહીં જોવાનું, તું તાર પેર સમજો.
કશું કરતો નહીં મય. શું માની જોવાનું વાળી તો હું કરું તા.
તારા લુગડા તારા જોડે જ રાખવાના.
વાહ તારી ચમ આવું થી આવો ને લુગડા ના ચમ પાડી એમ તો ચોરી ભેગી કરી તો હા
ઓય ત્યાં પકડ્યો ને ચમ?
ના વગર તું પૈસા આવતો નહીં પેલા પૈસા.
ના પકડે ચમ તું? હું એમ કહું પકડે ખોલ
એટલે ખોલવાળી તમે તે બધું ભંગત આવે તારા બધું આમ કર્યું ભોય પડ્યો આ પગ મારો ભાઈ ગયો.
કોલર છોડો, કોલર છોડ ભાઈ, મજા નહીં આવે, મજા નહીં આવે.
મજા વાળી તો શું મજા
ન વળી કોલર કાનું પકડી, કોલર કાનું પકડી તું,
એટલે તું મને
કોલર કાનું પકડી તું, ખબર પડે તને?
લે તું બહુત રહી ગયો લોકો.
હજુ ઓળખતો નહીં તું મને, ઓળખતો નહીં.
મને ધક્કો મારી
ઓય
તું
બહાર કાઢ લ્યા,
પ્રેમથી બોલું છું, પ્રેમથી
પ્રેમથી બહાર કાઢ ને.
તું પ્રેમથી બોલ. પૈસા બગાડે ને બોલ.
અલ્યા આપે પણ બહાર તો કાઢ.
કઈ પેલો ભજન હું ખાઈ શિખર પેલા ભાગા પછી પછી તને જવા દેવો.
આવું કરાય? લઈ લે.
બાજુ બુડા મન તો
હો વાજ્યું બરાબર છે. પૈસા પેલા ભગાલજી પેલા તું.
તને પાગ આલુ આગળ જઈને હેડ ને. હવે કોમ કરીએ, પૈસાની ફોર્ચ્યુનર લાવી હું.
લે આ ફોર્ચ્યુનર વાળી પેલા પૈસા લે મન તું ભાગ પેલા. તારો વિશ્વાસ નહીં મારો તારા ઉપર.
એમ નહીં કહેતો, ફોર્ચ્યુનર નહીં, આપણે બે ફરશું.
નહીં ફરવું મારે, તું પૈસા ભગાલ દે ખાલી મન.
શું કરે પૈસા કે
તારા કોમ હો, તારો વિશ્વાસ લગરીમાં પણ નહીં નહીં. પૈસા ભગાલ પેલા આવજે.
ઓછો જાહો અંદર જંગલમાં પેલા કેમ બેસ્યા.
ચોન જવું તને તારા? એટલે આ પેલો કાકો હમણાં પાડી ગયો છે, હમણાં કોમો કહી દે ને તો હમણાં પોલીસ વાળાનો પૈસા પૈસા બધું જાહા હમણાં હોય ખબર હે?
એમ નહીં કે પછી ઈ તો દેખાય પણ ઈકણ આઈ
એટલે નહીં જવું હોય હેડ ને તું ભાઈ, તું હેડ ઘેર હેડજી પેલા.
ઈકણ હે તું તને કહું.
ભલે આ તું હેડ, તું કહું મોન મારું.
એમ નહીં પણ એ તો શેઠે આપણે કાકો જોઈ લેવું.
એટલે કાકો હમણાં કહે ને તો હમણાં ખૂબ આમાં બધું જાહા વાના હમણાં શું કહેવું મારે.
હાલ મને થોડું વાજ્યું છે યાર, આરામ કરો
હેડ ને મોન મારું. હા
જઈએ પછી. હા ખા મને વાજ્યું છે.
લે આમાં હલવાય તું, મને એવું લાગે હે તો બધું પૈસા બધું જાહા હમણાં બધું.
જોજો
શું ચોઈ ગયો દેખાત નહીં તને?
ના ચમ અંધારું થઈ ગયું?
એટલે હમત ઉભો તારા નહીં દેખાતો?
ના
હાય હાય, શું વાત કરી તું?
ચો હે
એટલે હમા ઉભો તારા. એટલે તું શું કોણ જોઈ લે? હા દેખાતો મન તું એ? હા ઓય
એટલે શું થાય હારી?
તું જો તું તને કહું લે આપણે. ઓય ઓય ચોકન છું તું? લે તો પાડી છે.
એટલે દેખાતું ચમ નહીં?
ચોકન જોઈ લે તું? હા અરે મારા
એટલે
ભાઈ પડી, કોણ પડી? તું પડે ભાઈ,
હું જ પડ્યો પણ કોઈ દેખાતું નહીં મને,
મને કોઈ દેખાત નહીં તો કોઈ તું? હા
એનું કારણ?
લે ચોકન જોતું લે મન તો
એટલે તું ચો હી?
પડી ઓય બેઠો તું કોઈ દેખાતું નહીં મન તો કશું.
ઉભો બેસ બેસ બેસ. હવે તો કોણ બોલા?
કોણ? હા
હું રામાપીર,
કોણ બોલ્યું?
કોણ બોલ્યું?
હું રામાપીર.
રામાપીર?
રામાપીર,
તમે મારા ભક્તો Ranuja પગપાળા જતા હતા અને તમે તેમના પૈસા અને ઠેલાની ચોરી કરી છે,
રામાપીર બોલ્યા તો જય રામાપીર, જય રામાપીર, માફ કરી દો.
રામાપીર માફ કરી દો, અમને નથી ખબર કે તમારા ભક્તો.
એટલે હું પ્રગટ થયો છું.
અને આ તમારી આંખો મેં લઈ લીધી છે અને તમને આંધળા કર્યા છે,
પણ
રામાપીર, અમારી ભૂલું થઈ.
ભૂલ થઈ, અમને માફ કરી દો. અમને ખબર નથી કે તમારા ભક્તો છે.
કારણ કે તમે આ ચોરી ખોટી કરી છે.
રામાપીર, તમે ક્યાં છો? જય રામાપીર.
અમારી ભૂલ માફ કરો,
રામાપીર, તમે ક્યાં છો?
અમારી ભૂલ માફ કરો.
જય રામાપીર, અમારી ભૂલ માફ કરો.
હા,
રામાપીર, અમારી ભૂલ થઈ ગઈ. તમે અમારી આંખો પાસે આપી દો, અમે તો બધું વસ્તુ પાછું દે.
તો હા, હું તમને તમારી આંખો પાછી આપું છું અને તમે આ ઠેલા અને પૈસા મારા ભક્તને પાછા આપી દો.
જય હિન્દ બાપુ. ચોક્કસ ચોક્કસ પાછા આપી દે.
આજથી આ ખોટા ધંધા કરવાનું બંધ કરી દો.
રામાપીર, ભૂલ થઈ ગઈ અમારે.
રામાપીર, અમારી ભૂલ થઈ છે, અમને માફ કરી દો.
રામાપીર, ભૂલ થઈ ગઈ. રામાપીર, માફ કરી દો અમને. રામાપીર, માફ કરી દો અમને. અમારી ભૂલ થઈ ગઈ. છોકરા માફ કરી દો રામાપીર.
અમને બસ અમારી આંખો પાછી આપી દો. અમે આજથી કોઈ ખોટું ધંધો કે ખોટું કામ નહીં કરીએ.
કશું નહીં કરી છે રામાપીર.
દેખાવ મળ્યું.
જય રામાપીર,
જય રામાપીર.
જય પટાદારી રામાપીર, જય Ranuja વાળા. મારે તો મારી વસ્તુ છે.
જોયો રામાપીર નો ચમત્કાર? બોલો હિન્દવા પીરની જય.
પીરની જય. પાછેલા જય રામાપીર.
હડો પાછું હાલવા.
જોઈ રામાપીર નો પરચો.
ખોટા ધંધા બંધ.
જય રામાપીર.
રામાપીરની દયા. આપણે તો જ્યાં હતા હો.
આજ પછી ચોરી બોરી બધું બંધ કરી પડશે આપણે.
આજ તો ભાતથી ભક્તિનો માર્ગ ચાલુ છે.
જય રામાપીર. તો માં ચાલો મારે
હારા હારા ભજન કરો હી, રામાપીરના ગુરુ માનવા હી. પછી ત્યારે ગીત ગાવું એટલે આવેલો મનખો સુધારો ગુરુજી મારો, આવેલો જન્મ સુધારો ગુરુજી મારો, આવેલો મનખો સુધારો. હે આવા કાળા કર્યું કે રોમાપીર રાજરા હજુર.
રામાપીર પરચો. જય રામાપીર.
જય રોમાપીર. આજથી બસ તારી જ ભક્તિ કરવી હે.
હે તો ક્યાં પેલા ભક્તો કોઈ નહીં. હા, કોઈ હતું, કોઈ હતું હોય
પેલી બાજુ, પેલી બાજુ.
એટલે
કાકા,
હા, શું કેવું બધા તો દેખાતું નહીં હોય તો
કાકા, પેલા મંદિરે જતા દર્શન કરવાની પાછું. કાકા, હા,
કોઈ નહીં લે તો મંદિર કોઈ નતું.
પણ હું તને યાદ આવ્યું કે રોમાપીર આપણે શું કીધું તું?
હા, હું યાર
તમે મારા ભક્તો Ranuja પગપાળા જતા હતા અને તમે તેમના પૈસા અને ઠેલાની ચોરી કરી છે.
હા બોલ્યા તો એવું જ છે. તારે હું જ્યાં છે આમ એમને કેરામ બેરા તો લઈને ના આવો, આટલું પૈસા પૈસા બધું આટલું બધું
તો હવે ઠેલાનું કરીએ?
તું કે એવું કરશું કે તો કોમ કર, રોમાપીર હવે ઠેલા આપણે પરચો પરચો આલ્યો હો.
હા,
તો ઠેલા આપણે મેલી દઈએ હોય, રોમાપીર પકડ દે. રોમાપીર એનો પરચો આપણે આલ્યો, ચોરી આપણે સુધાર્યા કરવા ભગત ભગત કરે આપણે.
થોડું ઉતાવળ બોલ કે મને તો સંભળાતું નહીં.
પણ તને હું સંભળાય? તને મેલ ને.
એક કામ કરી, ઓય તો હરખું મેલ દીધું, બરાબર?
જય રામાપીર, આ તમે તમે આવું કર્યું હોય તો ઠેલા પકડી દેજો.
રામાપીર, અમે અમારી ફરજ નિભાવી.
જય
અમે જે કીધું તું એ ઠેલા હોય મેલી દીધા હી. હવે એ કાકોને તો કોઈ હી નહીં, પણ હવે શું કરીએ, આ તમારા ભરોસે હવે ઠેલા અને એમનો સામાન મિલે છે. હવે તમે અમને માફ કરજો ને અમને છોડી દેજો.
જય રામાપીર,
બોલો રામા પીરની જય.
જય રામાપીર.
ઓહો, લે આજ તો ચો આટલો વહેલો જો હી.
તું આવ્યો કદી?
મારા કાકા ભેંસ દોરા મેલે હે તે હજુ આવી રે.
હા, નહીં ને હાલ લેડ આપણે પેલા સંગવા Ranuja જઈ તો આપણે અહીંયા ચા પીવા ઘેર બોલાતા આવીએ.
ના. લડ.
હેડ. કાલ હું હોદના વાકણ ઊભો હતો એટલે હીરા આવ્યા હતા, એટલે હું વાડી બતાવી, એટલે અત્યારે તો ચા પીવા બોલાતા આવીએ.
હા, તે સારું કહેવાય એટલું.
હા, એ ધોતી પહેરેલો ડોહા બુડા હેચીલા 15 વર્ષથી મને કે હેડી અમે અહીંયા ને યાર.
ઓહો, આટલા બધા વરા
આપણે તો કિલોમીટર હેડે તોય સાચી રહી ગયો ના હાલ કહેવાય તાન 15 વર્ષથી હેડી તોય
ઈવન ધન કહેવાય પણ.
તાણ થાકતા નહીં તો
અને આપણે તો આ 1 કિલોમીટર હેડી તો હોફીને ઉભા રહીએ.
તાણ લ્યા ઊંઝા અલે વાત એટલી પડી દેખો હમે તો જ ભાઈ વાલે એટલે એકદમ ફરક કોણ બધી જોવા થાય છે ને.
ના.
તું જોજે કર ઠેલા પડે છે બે છે, એક ઠેલો નહીં હજી.
લે, શું ઠેલે?
તું જોઈને આય કે
કોઈ તો કોઈ નહીં, પણ ઠેલા કોનાઈ
અલ્યા ભૂલી ગયા લાગે બે ઠેલા.
કોના હે?
અಯ್યો ના એટલે સંગવાળા નહીં.
ઓ સંગવાળા નહીં.
તાણ આપણે હાલવા જવું પડશે. પૈસા પૈસા આવી ને મને જોવા દેજો. એટલે હો પૈસા પાકીટમાં પડ્યું છે,
શું કરશું હવે આપણે?
તો હાલવા જવું પડશે આપણે યાર. હવે
લડે તે આપણે હાલવા જઈએ.
આપણે તો હવે નાના ના જવાય, પણ આપણે પેલા બચ્ચુ કાકો મને ધચ્યા હતા ઈવન હું કહું
હા,
તો આપણે અમે બચ્ચુ કાકોને જાહું હાલવા.
હાર તે.
હા તાન હું હાલ તો મારા ઘેર લઈ જજો. બચ્ચુ કાકો તકતી તો ઈવન કહ્યું તો ઈવન આલ દીધું થેલા.
હાર હાર તે પછી હાલ દેજે.
હા ના આપણે ના રખાઈએ સંગવાળાને યાર.
ઓ યાદ કરીને હાલ દેજે.
પૈસા પૈસા ના આલી જ દે ને, પૈસા પૈસા મેં પડ્યા એને યાર.
હા, પવન બાપડાની જરૂરત જીવન પૂરેપૂરી છે.
તાણ હાલ બાપડાને શું થતું છે? પૈસા હાલ નાવાનું બામ બધું નહીં મળે
આ પૈસા લુગડા બુગડા બધું હ.
તાણ.
થોડા હાલવા પડશે ઠેલા હો.
આલો તો પડશે જ ને.
એમ બાપાને તકલીફ કેટલી પડતી છે.
હા, લે વહેલો વહેલો શું જઈને આવ્યો તું? ના તને પેણા કઈનો ગોતું ભે દોવા જવાનું બધા ચોકન જતો હંગાતીના.
અલ્યા કાકા, ઓના અંગાજ ગયો તો.
આ તો ભણીને આવા
હવે પેલા
ભણવા નતો જો બચું કાકા,
તાણ બસ જતી, તા બસ જતી રહી છે.
આસંગવાળા આયા હતા ને, ચા પીવા કહેવા ગયા તા.
ભણવા નહીં જો, ભણવા નતો જો.
તા ઠેલા બેલા હે ને
આપડે ખરી આપડે ઓય સંગવા નતા આપડે ગામમાંથી નેહર્યા હતા ખબર?
તાણ. ઓવે ઓવે.
એ વાર હું કાલ હોદ મિલવા હતો એટલે હું અત્યારે ચા પીવા એમ બોલાતો, પણ એ તો હેડી નહીં હારે, પણ આ ઠેલા ભૂલી જાય રહ્યા.
હા, એ હવે ઠેલાનું તા
ઠેલા ભૂલી ગયા.
માં પૈસા હે, માં પાકીટ હે.
પૈસા પણ પાકીટ ને લુકડો ને.
એટલે આ બતાજી ઠેલો રે. આ ઠેલે તો હું જોઈ બે જણા લઈને જતા હતા. આ ઠેલો હતો એ જોડે.
ચોકણ ચોકણ
શું હતું?
આ બે જણા મને આમાં ધજ્યા હતા ને. હું કાલ વાળે ભેંસો જોવા જતો હતો ત્યાં આ બે ઠેલા એને ફાઈન હતા.
કોણ કના પાહન પણ
બે છોકરા વાયકન નિહાળ્યા હતા. તે મને કે પેલા કે આમાં ધજ્યા ને કે અમારે પાડા રાખવા છે. અને પછી ફેર આમાં ધજ્યા તે આ ઠેલા એને ફાઈન હતા કે આ ઠેલા તમે પેણે લાયા, નવા લીધા કે ઠેલા બી.
તો નક્કી ઠેલા ચોરે ગયેલા છે. અરે હા,
અરે ઠેલા હતા અરે જ.
ચોરી કરવા તો નતા આયા ને?
આ ચોર ચોર જ લઈ ગયા છે ઠેલા.
તો હવે પેલા બાબા ચલો પહોંચ્યા છીએ રે.
એ વાથી વધારે ને પણ 4-5 કિલોમીટર કાપ્યું છે રાતે, લગભગ 1 વાગે જેવા નિહાળ્યા હશે એટલે વાથી.
હવે કેટલા વાગે નિહાળે આપણને શું ખબર?
એ તો આપણને ખબર, પણ આ તો અંદાજ કહું.
અરે અત્યારે તો હવે ઘેર મેલી આવું, પછી આપણે ભેંસો દોઈને મોડા જઈએ.
હા હા, થોડું અજવાળ
હા,
દાડ આવજે.
થાય એટલે જઈએ.
હા, જોડે તો.
હા, હવે દાડે જઈએ.
હા, નકર અત્યારે તો ચાલ.
બરોબર, ગમે તે ચોક બાઇક લઈને જાય ભેગા થાય જ નહીં.
હા
હા હા.
બરોબર. હા, હેડો.
હા હા, હેડો.
હો.